ગુજરાતમાં ચોમાસું સક્રિય થઈ ગયું છે અને આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદનું જોર વધવાની સંભાવના છે. બે અગ્રણી હવામાન નિષ્ણાતો દ્વારા કરવામાં આવેલી આગાહીઓ પરથી આ સ્પષ્ટ થાય છે. હવામાન નિષ્ણાતે જણાવ્યું છે કે અરબ સાગરમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું. જેના કારણે તેર જૂનથી ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ ગઈ હતી અને સોળ જૂન નૈઋત્યનું ચોમાસું સક્રિય થયું હતું. તે હવે સતત ઉપર તરફ ગતિ કરીને રાજસ્થાન જતું રહ્યું છે. આ સિસ્ટમ ગોવાથી શરૂ થઈને દક્ષિણ ગુજરાતથી ખંભાતના અખાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ભાગોમાંથી પસાર થઈ છે અને જ્યાં જ્યાંથી પસાર થઈ ત્યાં ખૂબ સારો વરસાદ નોંધાયો છે. ચંદ્રનું અસ્તિત્વ ફક્ત રોમાંચ અને કવિતા પૂરતું મર્યાદિત નથી, તે પૃથ્વીની પર્યાવરણીય સ્થિતિમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. શું બે હજાર પચીસ સુધીમાં યુરોપનો નાશ થશે? બે હજાર પચીસ માટે બાબા વાંગાની આગાહી પણ ઓછી ભયાનક નથી. તેમણે કહ્યું છે કે આગામી વર્ષોમાં યુરોપ સંપૂર્ણપણે નાશ પામી શકે છે, ભલે કોઈ નક્કર વિગતો ન હોય. યુદ્ધ, આબોહવા સંકટ અને રાજકીય તણાવને જોઈને છબી વધુ ભયાનક બને છે. સૌથી ચોંકાવનારો દાવો બાબા વાંગાએ કહ્યું હતું કે માનવ સભ્યતા પાંચસો ઓગણએંસીમાં સમાપ્ત થઈ જશે. કોઈ દેશ બનશે નહીં, કોઈ ભાષા નહીં, કોઈ સંસ્કૃતિ નહીં અને કદાચ પૃથ્વી જેવું કોઈ સ્થળ બચશે નહીં. આ આગાહી કોઈ વૈજ્ઞાનિક તથ્યો પર આધારિત નથી, પરંતુ અત્યાર સુધી તેમની ઘણી સચોટ આગાહીને ધ્યાનમાં લેતા તેને અવગણવી સરળ નથી.